દ્વિતીય વર્ષ D.El.Ed,કોર્સ-4B, પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ વિજ્ઞાન અને ટેકનોલોજીના એકમ-૩ વર્ગખંડ વ્યવહાર અને મૂલ્યાંકનનો ભાગ-૩ આજે આપણે જોઈશું. આ જ પ્રકરણના પહેલા બે વિડીયોની શીખેલી બાબતો યાદ કરી લઈએ તો ભાગ 1માં આપણે આ પ્રકરણના ઉદ્દેશો અને અવલોકન વિશે વિગતે ચર્ચા કરેલી. ભાગ 2માં વિજ્ઞાન શિક્ષણ પદ્ધતિના સંસાધનો, જે ત્રણ સંસાધનોની ચર્ચા કરેલી તે ક્ષેત્રીય મુલાકાત, વિજ્ઞાન પ્રયોગશાળા અને સંગ્રહાલય વિશે વિગતે આપણે જોયું છે. હવે આજના વિડીયોમાં નવું શીખીએ વિજ્ઞાન અને ટેકનોલોજી શિક્ષણની પદ્ધતિઓ. જે પદ્ધતિથી વિજ્ઞાન સારી રીતે શીખી શકાય છે તેવી મુખ્ય ત્રણ પદ્ધતિની ચર્ચા આજે કરીશું. એમાં એક છે પ્રયોગ પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ અને જાણીતી એવી પ્રોજેક્ટ પદ્ધતિ. પ્રયોગ પદ્ધતિ. વિજ્ઞાન શિક્ષણનો મહત્વનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વલણ કેળવાય, એટલે કે પોતે અવલોકન કે અનુભવ કરી કાર્યકારણ સંબંધ તપાસી યોગ્ય નિર્ણય લેતો થાય, સત્યને સ્વીકારતો થાય, ધીરજ અને ચોકસાઈના ગુણોનો વિકાસ કરે. એટલા માટે શિક્ષક દ્વારા વિજ્ઞાનનું સૈદ્ધાંતિક જ્ઞાન વિદ્યાર્થીઓને આપવામાં આવે અને વિદ્યાર્થી જાતે પ્રયોગ કરે, અનુમાન કરે, નિર્ણય કરે અને સિદ્ધાંત તારવે કે ચકાસે. અન્ય વિષયોની તુલનામાં વિજ્ઞાન શિક્ષણમાં પ્રાયોગિક કાર્યનું મહત્વ વિશેષ છે, જેમાં વિદ્યાર્થી જાતે પ્રયોગ કરે અને એમ કરતાં કરતાં તેનામાં પ્રાયોગિક કૌશલ્યો વિકસે છે. પ્રયોગ પદ્ધતિ એ તાર્કિક છે. વિજ્ઞાન શિક્ષણની સારી પદ્ધતિમાંની એક અગત્યની પદ્ધતિ છે. સોન્ડર્સ જણાવે છે કે વિદ્યાર્થી જે વસ્તુ હાથમાં રાખી જાતે પ્રયોગ કરે તેની તેમના માનસપટ પર દૂરથી બતાવેલા પ્રયોગ કરતાં ઘણી જ ગાઢ અસર થાય છે. તમે પણ પ્રાથમિક શાળામાં કોઈક આવી રીતે પ્રયોગ કર્યો હશે એ તમને યાદ રહી ગયો હશે. વિદ્યાર્થી યોગ્ય રીતે પ્રયોગ કરી શકે તે માટે વિદ્યાર્થીઓમાં પ્રાયોગિક કૌશલ્યનો વિકાસ થાય એ ખૂબ જ આવશ્યક છે.
હવે પ્રયોગ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ તે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે ચર્ચા કરીએ. પ્રયોગને વિદ્યાર્થી અને શિક્ષકે ગંભીરતાથી લેવો જોઈએ, કારણ કે પ્રયોગ થકી જ વિજ્ઞાનના સિદ્ધાંતને સમજી શકાય અને આખરી સત્ય સુધી પહોંચી શકાય છે. તો પ્રયોગ કરતી વખતે શિક્ષકે ધ્યાનમાં રાખવાની આવી ત્રણ બાબતોને ત્રણ વિભાગમાં વહેંચી શકાય. એક, પ્રયોગ કાર્ય કરતા પહેલા, પ્રયોગ કાર્ય કરતા પછી અને પ્રયોગ કાર્ય કરતી વખતે. હવે આપણે જોઈશું પ્રયોગ કાર્ય કરતા પહેલા શું કાળજી લેવી જોઈએ તે. સૌપ્રથમ એકમને અનુરૂપ પ્રયોગ પસંદ કરવો. પ્રયોગ માટે જરૂરી સાધનોની યાદી બનાવો. બને એટલા સરળ સાધનો પસંદ કરવા. વિદ્યાર્થી આ સાધનોથી તથા તેની કાર્ય પદ્ધતિથી પરિચિત છે કે કેમ તે ચકાસી લેવું. પ્રાયોગિક કાર્ય દરમિયાન સંભવિત ભયસ્થાનો વિશે પણ વિચારી લેવું. પ્રયોગશાળામાં, વર્ગમાં, ખુલ્લા પર્યાવરણમાં કે વિદ્યાર્થી સ્વતંત્ર રીતે પોતાના ઘરે કરી શકે તેવા પ્રયોગોના જૂથ બનાવવા. સાવચેતીના ભાગરૂપે પ્રાથમિક સારવાર પેટી તૈયાર રાખવો. પ્રાયોગિક કાર્ય પહેલાં શું કરવું જોઈએ તે જોયું. હવે પ્રાયોગિક કાર્ય દરમિયાન શું ધ્યાનમાં લેવું જોઈએ તેના મુદ્દાઓ જોતા જઈએ. તો વિદ્યાર્થીઓને વ્યવસ્થિત જૂથમાં શાંતિપૂર્વક બેસાડી દો. પ્રયોગના અવલોકન માટે જરૂરી પુસ્તકો, નોંધપોથી, કંપાસ બોક્સ વગેરે તૈયાર કરાવો. પ્રયોગમાં વપરાતા સાધનો તેમજ પદાર્થોનો પરિચય આપવો. જૂથમાં પ્રયોગ કરતા હોઈએ ત્યારે જૂથના બધા જ વિદ્યાર્થીઓ સક્રિય રહે તે ખાસ જોવું. વિદ્યાર્થીઓને પ્રયોગના ભયસ્થાન જણાવો. સાવચેતીના પગલાંની માહિતી પણ આપવી. પ્રાયોગિક કાર્ય માટે પૂરતો સમય ફાળવો. પ્રાયોગિક કાર્યની નોંધ વિદ્યાર્થી કરતા રહે તેની કાળજી રાખો અને પ્રાયોગિક કાર્યને અંતે વિદ્યાર્થી જાતે નિર્ણય તારવે તે માટે તેને તક આપો. પ્રાયોગિક કાર્ય બાદ, પ્રયોગ બાદ વિદ્યાર્થીઓના પ્રશ્નો સાંભળી તેના યોગ્ય જવાબ આપો. પ્રયોગનો હેતુ, સાધનો, પદાર્થો, પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરેનું લેખન કાર્ય કરવું. પ્રયોગ પોથીમાં આપણે લખીએ છીએ તે રીતે પ્રયોગના સાધનો, હેતુઓ, આકૃતિ દોરાવીને લખાવવું. પ્રયોગ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપો. રોજબરોજની દૈનિક, સામાજિક, ધાર્મિક ક્રિયાઓમાં આમ કેમ કરવામાં આવે છે તે પાછળનું વૈજ્ઞાનિક કારણ સમજાવો.
પ્રાયોગિક કાર્ય કરતી વખતે પ્રયોગ પદ્ધતિમાં કયા કયા કૌશલ્યો વિકસે છે તે વિશેની વાત કરીએ તો વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતાના ગુણનો વિકાસ થાય છે. વિદ્યાર્થીઓની અવલોકન શક્તિ, નિર્ણય શક્તિ અને તર્ક શક્તિ વિકાસ પામે છે. વિદ્યાર્થી સમૂહમાં કામ કરતા હોવાથી સહકારની ભાવનાનો વિકાસ થાય છે. વિદ્યાર્થીઓમાં સ્વયં શિસ્ત કેળવાય છે. વિદ્યાર્થીઓમાં ધીરજ, ખંત, ચોકસાઈ જેવા ગુણોનો વિકાસ થાય છે. વિજ્ઞાનની શોધો અને સંશોધકો પ્રત્યે અહોભાવની લાગણી જન્મે છે. વિદ્યાર્થીઓમાં સાધનો વાપરવાની આવડતનો વિકાસ થાય છે અને જાતે પ્રયોગ કરતો હોવાને કારણે સ્વ આનંદ મળે છે. તો આવા કેટલાક ગુણો એ પ્રયોગ દરમિયાન વિકસે છે. પ્રયોગ પદ્ધતિ એ ખૂબ અગત્યની અને સારી પદ્ધતિ હોવા છતાં તેની કેટલીક મર્યાદાઓ છે. તે મર્યાદા વિશે જોઈએ. શાળાઓ પાસે વિદ્યાર્થીઓના જૂથને આપવા માટે સાધનોના સેટ પૂરતા હોતા નથી અને એને કારણે પ્રયોગો કરવામાં તકલીફ રહેતી હોય છે, તો આ એક મર્યાદા છે. કેટલીક શાળાઓમાં પ્રયોગશાળા કે પ્રયોગખંડ નથી. કેટલાક પ્રયોગોમાં વિદ્યાર્થીઓને વિચારવાની તક ઓછી મળે એવું પણ બને. કેટલાક જોખમી રસાયણવાળા પ્રયોગો વિદ્યાર્થીઓ પાસે કરાવી શકાતા નથી, તે શિક્ષકો જ કરતા હોઈએ છીએ, એટલે નિદર્શન થતું હોય છે. એ પ્રયોગ પદ્ધતિની ચોથી મર્યાદા ગણી શકાય. નિદર્શન પદ્ધતિ. વિજ્ઞાન શિક્ષણ પ્રયોગ પદ્ધતિથી થાય તે આવકાર્ય છે, પરંતુ તેમાં કેટલીક મર્યાદાઓ છે. પ્રયોગ કાર્ય કરવા જરૂરી સાધનો પૂરતા પ્રમાણમાં ન હોય, પ્રયોગ ખૂબ જોખમકારક હોય કે વિદ્યાર્થીની વયકક્ષા પ્રયોગ કરવાને સક્ષમ ન હોય તેવા સમયે શિક્ષક પ્રયોગશાળા કે વર્ગખંડમાં જાતે પ્રયોગ કરે અને વિદ્યાર્થીઓ તેનું અવલોકન કરે છે અને જ્યાં જરૂર પડે ત્યાં શિક્ષકને પ્રયોગ કાર્યમાં સહકાર આપે છે. આમ શિક્ષક વિષયવસ્તુની રજૂઆતની સાથે સાથે વિષયવસ્તુને અનુરૂપ પ્રયોગ કરે અને વિદ્યાર્થી તેનું અવલોકન કરે તેને નિદર્શન પદ્ધતિ કહે છે. નિદર્શન પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓમાં અવલોકન શક્તિ, નિર્ણય શક્તિ અને વિવેચનાત્મક ચિંતન જેવા ગુણોનો વિકાસ કરી શકાય છે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓમાં વિષયવસ્તુ સંબંધિત સમજનો પણ વિકાસ કરી શકાય છે.
નિદર્શન પદ્ધતિમાં શિક્ષકે ધ્યાનમાં રાખવાની બાબતો. પ્રાયોગિક નિદર્શન માટે જરૂરી સાધનો શિક્ષકે અગાઉથી એકઠા કરી રાખવા. જરૂર પડે તો સાધનો યોગ્ય રીતે કાર્યરત છે કે નહીં તેની પણ પૂર્વ ચકાસણી કરી લેવી જોઈએ. વર્ગખંડમાં પ્રયોગ નિદર્શન પૂર્વે શિક્ષકે કરવાના થતા પ્રયોગને એકવાર શાળા કક્ષાએ કરી જોવો જોઈએ. પ્રયોગનું નિદર્શન વર્ગના બધા જ વિદ્યાર્થીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે તે પ્રમાણે કરવું. પ્રયોગની સફળતા માટે શિક્ષકે પૂરતી કાળજી લેવી જોઈએ. પ્રયોગના સાધનો, સમય, હેતુ, હેતુ સિદ્ધિની દ્રષ્ટિએ તેની ઉપયોગિતા વગેરે પહેલેથી વિચારી લેવું જોઈએ. નિદર્શન ટેબલ પર સંપૂર્ણ પ્રકાશ રહે તેવી ગોઠવણ કરવી જોઈએ. નિદર્શન માટેના સાધનો સ્પષ્ટ અવલોકી શકાય તેવા હોવા જોઈએ, જેમ કે અંકિત નળાકાર, પૃથ્થકરણ ગળણી, થર્મોમીટર વગેરે યોગ્ય કદના હોવા જોઈએ. નિદર્શન ટેબલ પર પ્રયોગ માટેના ઓછામાં ઓછા સાધનો રાખવા જોઈએ. પ્રયોગ નિદર્શન માટે ઉપયોગમાં લેવાના સાધનો ટેબલ પર ડાબી બાજુએ ક્રમમાં ગોઠવવા અને તેનો ઉપયોગ પૂર્ણ થયેથી તેને જમણી બાજુએ ટેબલ પર ગોઠવવા. પ્રયોગ નિદર્શન દરમિયાન જ્યાં જ્યાં તક મળે ત્યાં ત્યાં પ્રયોગ કરવા માટે વિદ્યાર્થીની મદદ લઈ શકાય. વિદ્યાર્થીઓને વર્ગ પ્રાયોગિક કાર્યમાં માર્ગદર્શન મળે તેવા પ્રયોગોનું નિદર્શન કરાવવું. નિદર્શન પદ્ધતિના લાભ. આ પદ્ધતિમાં વિદ્યાર્થી સમક્ષ પ્રત્યક્ષ વસ્તુઓ અને જીવંત નમૂનાઓનું નિદર્શન કરાવવામાં આવે છે, તેથી આ પદ્ધતિ મનોવૈજ્ઞાનિક છે. જ્યારે પ્રયોગના સાધનોના સેટ પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ કરવા માટે પૂરતા ન હોય ત્યારે પ્રયોગ નિદર્શન પદ્ધતિ ઉપયોગી બની રહે છે. વિજ્ઞાનના કિંમતી સાધનોનો ઉપયોગ કાળજીપૂર્વક કરવાનો હોય ત્યારે આ પદ્ધતિ જ ઉપયોગી છે. હાઇડ્રોજન વાયુની બનાવટ જેવા ભયજનક પ્રયોગોમાં આ પદ્ધતિ મદદરૂપ થાય છે. ઉપરાંત આ પદ્ધતિ કરકસરયુક્ત અને સમયનો બચાવ કરે તેવી છે. હવે નિદર્શન પદ્ધતિની મર્યાદા જોઈએ.
આ પદ્ધતિમાં લર્નિંગ બાય ડુઈંગ સિદ્ધાંતને કોઈ સ્થાન નથી. આમાં આ પદ્ધતિમાં શિક્ષક કેન્દ્રી હોવાથી શિક્ષક પોતાને ગમે તે પ્રયોગ કરે છે, એટલે આ પદ્ધતિમાં સર્વાધિકાર અભિગમ અપનાવાય છે. આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતને ધ્યાને લઈ શકાતા નથી. આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓમાં ઈચ્છિત પ્રાયોગિક કૌશલ્યોનો વિકાસ પણ થતો નથી, કારણ કે બાળક પ્રયોગ કરતો નથી, શિક્ષક બતાવે તેનું એ નિદર્શન કરે છે. તો આટલી મર્યાદાઓ નિદર્શન પદ્ધતિની હોવા છતાં નિદર્શન પદ્ધતિ એ અમુક અંશે ફાયદાકારક છે. વિજ્ઞાન શિક્ષણની ત્રીજી પદ્ધતિ પ્રોજેક્ટ પદ્ધતિ. પ્રોજેક્ટ પદ્ધતિ એ અધ્યતા કેન્દ્રી શિક્ષણ પદ્ધતિ છે. તમે પણ પ્રોજેક્ટ તૈયાર કરો છો એટલે તમે આ પદ્ધતિથી પરિચિત છો જ. આ પદ્ધતિમાં બાળકના ક્રિયાશીલ સ્વભાવને ધ્યાનમાં રાખીને બાળક ક્રિયાશીલ રહે તેવી તકો અપાય છે. બાળકો હેતુપૂર્ણ પ્રવૃત્તિ શિક્ષકના માર્ગદર્શન હેઠળ જૂથમાં હળીમળીને સામાજિક વાતાવરણમાં કરે અને સ્વાનુભવ દ્વારા શિક્ષણ મેળવીને ઉત્તમ જીવન જીવવાની કળા આત્મસાત કરે તે બાબત અહીં કેન્દ્રમાં છે. પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા બાળકોને મળેલ જ્ઞાન ઉપયોગી અને વ્યવહારિક હોય છે. વ્યવહારવાદી શિક્ષણશાસ્ત્રી જ્હોન ડ્યુઈની ભેટ સમાન પ્રોજેક્ટ મેથડ હેતુલક્ષી પ્રવૃત્તિઓનો સરવાળો છે. હવે પ્રોજેક્ટ એટલે શું એની કેટલાક વૈજ્ઞાનિકોએ આપેલી વ્યાખ્યાઓ જોઈએ તો શાળામાં આયાત થયેલો વાસ્તવિક જીવન પ્રવૃત્તિનો એક અંશ એટલે પ્રોજેક્ટ એવું બેલાર્ડે કીધું છે. સ્ટીવન્સને વ્યાખ્યા આપી, પ્રોજેક્ટ એ કુદરતી વાતાવરણમાં થતું સમસ્યાનો ઉકેલ શોધવાનું એક કાર્ય છે. કાર્ટર ગુડના મતે પ્રોજેક્ટ એ અર્થપૂર્ણ પ્રવૃત્તિઓનો વ્યવહારિક એકમ છે. જ્યારે વિલિયમ કિલપેટ્રિક કહે છે કે પ્રોજેક્ટ એ સામાજિક પરિસ્થિતિમાં સહૃદયતાપૂર્વક થતી હેતુલક્ષી પ્રવૃત્તિ છે. હવે વિજ્ઞાન વિષયનો કોઈ પ્રોજેક્ટ તૈયાર કરવો હોય તો એ પ્રોજેક્ટના કેટલાક સોપાનો છે, પ્રોજેક્ટ કરવાના કેટલાક સોપાનો છે. તો પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો જોઈએ તો 1, યોગ્ય ભૂમિકા બાંધવી, 2, પ્રોજેક્ટની પસંદગી કરવી, 3, પ્રોજેક્ટનું આયોજન, 4, પ્રોજેક્ટનું અમલીકરણ, 5, પ્રોજેક્ટ કાર્યની રજૂઆત અને 6, પ્રોજેક્ટનું મૂલ્યાંકન. આ રીતે કરવાથી એક સારો સુંદર પ્રોજેક્ટ આપણે તૈયાર કરી શકીએ છીએ.